શિવલ્લવાધી શકી જય શ્રી ગોસાઈ પરમ કી જય શ્રી ગોસાઇજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું દસમું નમ ભક્તિ ગમ્ય ભક્તિ ગમ્યાય નમ ભક્તિ વડે જ શ્રી ગોસાઇજીના દર્શન થઈ શકે છે અને તેમને જાણી શકાય છે ગોપીજનોએ કરેલી નિર્ગુણ ભક્તિ સર્વશ્રેષ્ઠ છે અને માટે જ શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીએ ભગવાનની પ્રાપ્તિ માટે બીજા બધા સાધનો કરવાનું છોડી દઈ કેવલ નિર્ગુણ ભક્તિ કરવાની આજ્ઞા કરી છે જેમ પ્રભુ ભક્તિ દ્વારા પ્રાપ્ત થાય છે તેમ શ્રી ગુસાઈજી પણ જીવોને ભક્તિ દ્વારા જ પોતાના અલૌકિક સ્વરૂપના દર્શન કરાવી સ્વરૂપાનંદનો આનંદ આપે છે અને વાર્તાચરિત્ર સંગતિમાં સહજાદપુરના વેણીદાસ છીપા શ્રી ગુસાઈજીના સેવક છે બે વસ્ત્રોની ઉત્તમ તાકાત ગુસાઈજીને ભેટ કર્યા ગોકુળ આવ્યા ત્યાંથી શ્રી ગિરિરાજજી ગયા અને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરી મંદિરમાં જ મૂર્છાવ થયા વેણીદાસે પાછળ જવાની આજ્ઞા માંગી અને બિનતી કરી કે મારા ઘરમાં શ્રી ઠાકોરજી બેરાજે છે તેઓ મને શિનાજીના સ્વરૂપે દર્શન આપે તેવી કૃપા આપ કરો અને શ્રી ગુસાઇજીની કૃપાથી તેમના સેવ્ય સ્વરૂપ વેણીદાસને નિત્ય શ્રીનાજી સ્વરૂપે દર્શન આપતા અને જીવો મનોરથ કરતા તેવા દર્શન થતાં આમ શ્રી ગુસાઇજીએ કૃપા કરી વેણીદાસને ભક્તિનું દાન કર્યું છે અને આ રીતે હજી એક બીજા પણ વાર્તાજી છે વાર્તાજી નંબર એકસો સત્તાવન પ્રેમજી લુહાણા કે જેમાં તેમના પણ મનોરસ શ્રી પૂર્ણ કર્યા છે ભક્ત નિત્ય લીલાના પ્રેમ પ્રકાશિકા અને આ વાર્તાજીમાં શ્રી ભક્તિ ભક્તિગમ્ય નામ પણ આવી રહ્યું છે અને નવરત્ન ગ્રંથ પણ આવી રહ્યો છે તો દર્શન કરીએ एक समय हालार को संक्षी गोकुल आयो ता में प्रेम जी हो आयो बिनती करी कृपा नाथ मोको सरनी लीजिए नाम सुनाए दूसरे दिन ब्रह्म संबंध करवाए और ब्रज यात्रा करी के आए श्री गुसाई जी ने श्री गुसाई जी सो बिनती करी महाराज अब कहा आ गया है હવે અહીંયા આવી રહ્યો છે પહેલો શ્લોક સર્વદા સ્વસ્ય ભજની ધર્મો હિન્વ કદાચ સર્વભાવથી એટલે કે સર્વાત્મ ભાવથી વ્રજાધીપનું સેવન કરવું તે જ મારો ધર્મ છે અને તે સિવાય ક્યાંય પણ ક્યારેય પણ બીજો કોઈ ધર્મ નથી ત્યારે શ્રી ગોસાઇજી સો શ્રી ગોસાઇજી પ્રેમજી સો આજ્ઞા કીએ ભગવત સેવા કરો પ્રેમજીને બિનતી કરી મારા સેવા સૂક્ષ્મ હોય તો કરો શ્રી ગોસાઇજી વસ્ત્ર સેવા પધરાઈ દીની ઓર આજ્ઞા કીએ યહી સૂક્ષ્મ હૈ ઓર યહી અસાધારણ હૈ શૃંગાર કરો તો શૃંગાર કરો ન બને તો વસ્ત્ર ધરાવો ભોગ ધરો જે નિસાધન ભાવથી સેવા કરવાની આજ્ઞા છે તે અહીંયા શ્રી ગોસાઇજી કહી રહ્યા છે પાછે પ્રેમજી આપણે ઘર ગયો ભલીવા કરતો ફરી ઉત્થાપન ભોગ સેન ભોગ કરી ભગવત વાર્તા મેં જાતો યા પ્રકાર ભલી સેવા કરતો હવે બીજો શ્લોક એવમ સદાસ્તવ્યમ ભગવત સેવન કરવું તે જ મારું કર્તવ્ય છે સ્વયં એવું કરી ફલરૂપા સેવા તો શ્રી ઠાકોરજી કરી જ દેશે પ્રભુ સર્વસમર્થોહી હિ પ્રભુ કેવા છે સર્વસમર્થ છે તતો નિશ્ચિંતતામ વ્રજે તેથી નિશ્ચિંત થઈને રહો એક દિના પ્રેમજી કે મનમાં આવી વૈષ્ણવ કી હા શ્રી ઠાકોરજી બોલત હૈ સો મેને તો શ્રી સો કહી હતી સૂક્ષ્મ સાધારણ સેવા પધરાવ जी कहे थे यही सूक्ष्म साधारण है और यही असाधारण है सो ये तो कछु बोलत नहीं। पाचे उत्थापन के समय के उत्थापन किए एवं कर्तव्यम ता समय देखे तो समस्त ग्वाल मंडली के दर्शन भय वस्त्र के तार तार स्वरूप देखे सग्रे गादी पे સ્વરૂપે દર્શન કરાવી હવે ત્રીજો શ્લોક આવી રહ્યો છે યુ ગોકુલાધીશો ધ્રુત સર્વાત્મના હૃદય તથા કેમ પરમ બ્રુહી લૌકિકૈ વૈદિકૈરપી તબ મન મેચારી જો મેરે મન મે મનોરથ હતો સો શ્રી ગુસાઇજી પૂરણ કીએ देखो यही असाधारण है और यही साधारण है पर इतने स्वरूपन को सेवा श्रृंगार मोते कैसे बनेगो पाछे भोग दरे भोग सराय में गयो तो देखे तो प्रथम हतो तैसे ही वस्त्र सेवा है तब मन में कहे श्री गोसाई जी परम दयाल है जैसे भक्त को मन को मनोरथ हो सो पूरन किए तो आम त्रीजो श्लोक के जो શ્રી ગોકુલાધીશને હૃદયમાં ધારણ કર્યા છે તો તેઓ જે પણ આપણા મનોરથ છે તે પૂર્ણ કરશે જ કોઈ લૌકિક કે વૈદિક આપણે વિચારવાની જરૂર નથી અને હવે ચોથો શ્લોક આવી રહ્યો છે અત સર્વાત્મના શશ્વત ગોકુલેશ્વર પાદયો સ્મરણમ ભજનમ ચાપી ન ત્યાજ્યમ ઇતિ હતી પાછે પ્રેમ ભાવ સહિત પ્રેમજી ભલી સો સેવા સેવા એટલે અને અનવ શર્મા છે સ્મરણ ભગવત મંડલીમાં સ્મરણ કથા કરી રહ્યા છે સોશી શ્રી ઠાકુરજી સાનુભાવતા જનાવન લાગે શ્રી ઠાકુરજી જે રાજાજી છે ગોકુલેશ્વર ઠાકોરજી રાજાજી અને તેનો દાસ ભાવથી તેઓ સેવા કરી રહ્યા છે ઠાકોરજી સાનુભાવતા જનાવી રહ્યા છે બસ જીવે તો ભજન એટલે કે સેવા અને સ્મરણ ક્યારેય છોડવાના નથી સોયા ય જતાએ વૈષ્ણવ કૃષિ ગુસાંઈજી કે વચન મેં વિશ્વાસ રાખનો સેવા ભાવ પ્રીતિ સંયુક્ત કરની તો પ્રભુ અનુભ અનુગ્રહ કરી સાનુભાવતા જનાવે સુવે પ્રેમજી એસે કૃપાપાત્ર પરમ ભગવદીય વાર્તા કોઈ તો આ રીતે શીખ સાંઈજી ભક્તિ ગમ્ય છે આપનું સ્વરૂપ સેવકોને ભક્તિથી જણાવે છે અને સેવકોના મનોરથ પણ પૂર્ણ કરે છે ભક્તિ ગમ્યાય નમઃ શીખ સાંઈજી પરમ દયા લખી છે શુભ શકી છે